ભાભર તાલુકાના અબાળા ગામે બે જૂથો વચ્ચે દબાણ મુદ્દે મારામારી થઈ હતી. તેમ તેમાં આજે એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું. સમગ્ર ઘટના બાબતે શું કહેશો?
ગત તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ ભાભર તાલુકાના અબાળા ગામે અ, ઠાકોર સમાજના બે જૂથ, જેમાં બળવંતજી નાગજી ઠાકોર તથા ચાલુ સરપંચ બબીબેન રમેશજી ઠાકોરના કુટુંબના ભાઈઓ સાથે અગાઉ કરેલા દબાણ બાબતે જે અ, ઝઘડો થયેલો હતો, જેના આધારે બંને બાજુએથી અ, જૂની કલમ આઈપીસી ત્રણસો સાત અને નવા અ, ભારતીય ન્યાય સંહિતાના કલમ નંબર એકસો નવ મુજબ અ, રાયોટિંગ સાથે ગુનો દાખલ કરેલો હતો, જેમાં કુલ અઠ્યાવીસ આરોપીઓ હતા, અ, જે પૈકી કુલ અગિયાર આરોપીઓ સારવાર હેઠળ હતા અને જેમાંથી હાલમાં બંને પક્ષના અ, ગુનાના વીસ જેટલા આરોપીઓ અટક કરેલા હોય. જેમાં ચાલુ સારવાર દરમિયાન જેસંગજી નાગજી અ, ઠાકોર, ઉંમર વર્ષ ચાલીસ, જેઓનું હાલ અ, મરણ થયેલ હોય, અ, જેથી જૂની આઈપીસી કલમ ત્રણસો બે અને નવા બીએનએસ એકસો ત્રણ મુજબની કલમનો ઉમેરો કરી આગળની કાર્યવાહી કરેલ છે. અને આ બાબતે કોઈ અનિચ્છનીય બનાવ ના બને, ગામમાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે કાયદો વ્યવસ્થા જાળવવા સારું અ, જરૂરી પોલીસ બંદોબસ્ત ચાલુ રાખેલ છે અને હાલ ગામમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળે છે.